તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાનું મારા નવા બ્લોગમાં એક હાર્દિક સ્વાગત છે. તો આજનો બ્લોગમાં મેં તમને કાલના બ્લોગમાં કીધું છે કે આજે મારે જવાનું કાલના બ્લોગમાં જવાનું જુનાગઢ. અને તો બીજું તો કાંઈ નહીં, આપણે થઈ ગયા છે તૈયાર. તો હવે જવાનું જુનાગઢ, બીજું તો કાંઈ નહીં. આ બ્લોગ શૂટ કરવા આવ્યો હતો. તો આપણે જુનાગઢ જઈને પછી આપણે જુનાગઢ જઈને મળીએ. હાલો, થોડોક રસ્તામાં તમને બતાવીશ વ્યૂ, રસ્તાનો વ્યૂ બતાવીશ, પછી મળીએ જુનાગઢ જઈને. હાલો, આ પહેલું પગથિયું છે ગિરનારનું. ગિરનાર આપણે આવ્યા, ભવનાથ. આ મારા પપ્પા, મારી બેન, આ મોટી બેન, આ મારા નાના નાની. થોડાક જ પગથિયા ચડશું, પચાસ હો પચાસ સાઠ પગથિયા. આપણે ખાલી હો પગથિયા જ ચડવાના છે, પછી નીચે ઉતરી જવાનું છે. કેમ કે મારા નાની છે, હાલી ન હોય કે એટલા માટે. આપણે જાજા તો નહીં, બસો દસ જ પગથિયા ચડ્યા છે. બસો દસ તો ચડી ગયા, હજી આપણે ચડવાના છે.
સીધું સીધું મીઠા ખાવું છે.
હું કેટલા સ્પીડથી ચડી ગયો, બધા વાંહે રહી ગયા. હાલો, તો હવે આપણે ઉતરવાનું છે. આટલા દાદરા બસ.
હમણાં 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 તો
અહીંયા વાંદરા બેઠા.
બે ઓલા કોની બે એ ખાય લઈને ભાગી જાય હો.
બિસ્કીટ જ ખાય,
બિસ્કીટ જ ખાય, આ નો ખાય ડોબા.
આવું ન ખાય.
એટલે બોલાવો માય. હમણાં હમણાં મારશે આ આવી નહીં.
હે ઓલો ભાગ્યો.
આ રીવાનમાં પપ્પા બોલાવે. અહીંયા વાંદરા છે, બસો જેટલા દાદરા છે, બસો અઢીસો. હાલો હવે આપણે ઉતરી જ આવી ફટાફટ.
બહુ મોજમાં રહેવાનો તમે.
હાલો આપણે ઉતરવા આવ્યા, માં ઉપર ને બેઠા. હાલો હવે આપણે નીચે ઉતરીને પછી મળવી.
ઉતરા ઉતરા.
આ અક્ષિતા બેન
કે નાની બેન
અત્યારે વાંદરા જોવા મળ્યા છે.
એ બસા ક્યાં છો અંદર?
ફાઇનલી ગાઈસ, અત્યારે ભવના ભવનાથમાંથી આવી દામાકુંડે આવ્યા છીએ, જોઈ શકો. હમણે દામાકુંડમાં નાવા જવાનું, પેલા પગે પગે લાગી લેવી.
એ બધા પગે લાગે.
અક્ષિતાબેન પગે લાગે છે. હાલો આપણે અક્ષિતાબેનને ચાંદલો કરવાનો છે, તો ચાંદલો અક્ષિતાબેનને કરી દેવી. અહીંયા કોઈ છે તો નહીં એટલે આઈ થાય. અય અય રેવા દે રેવા દે, આમ રાખ.
બસ.
જોઈ શકો છો, આમ રાખ. થઈ ગયો. હાલો હાલો હવે આપણે જાવી. એ હાલ ચાલ. આ છે મોટો કુંડ, જોઈ શકો છો,
કેટલા બધા એ રાડું ના.
મોટો કુંડ છે. અહીં કાચી બસ. અહીંયા જો કબૂતર જંગલી. આ દામા કુંડ એ ઉપર મંદિર નથી, એ છે આ બધું. જય મહાદેવ મહાદેવ. હું ગુફામાં આવ્યો છું. ફાઇનલી ગાઈસ, મેં અત્યારે ગુફામાં છબી જોઈ શકો છો. આ અક્ષિતાબેન, અહીંથી દરવાજો નીકળવાનો છે, જોઈ શકો છો. આ બધા માતાજીના મંદિર, આ શંકર બાપા,
ઓમ નમઃ
શિવાય. ઓય જય કૃષ્ણ ભગવાન,
જય શ્રી કૃષ્ણ.
જય ગણપતિ બાપા, અહીંયા હનુમાન બાપા, જય કુબર દેવ.
ફાઇનલી ફાઇનલી ગાઈસ, અત્યારે અમે આવ્યા છીએ જુનાગઢમાં સક્કરબાગ છે ત્યાં. હાલો તો હવે આપણે સક્કરબાગની અંદર જ આવી. મને મારા પપ્પા ગયા ટિકિટ લેવા. દામાકુડથી તો આપણે નાઈ બાઈને વી આવ્યા. હવે અહીંયા આવ્યા છીએ છેલ્લું સક્કરબાગમાં, પછી જાય અહીંથી ઘરે. મગર.
આ મગર, આમ તો આમ મગર એ આમ
એક આ પાણીમાં છે,
આમ તો એક મગર જો.
એક આમ લાંબી સૂંછવાળી મગર.
એ નકલી ખોટી નથી. ના, ઈ હાસી નકલી ઈ ઓલી હાસી છે. હું છે મમ્મી?
હાલો હાલો, હાલા રાખો, હાલા રાખો.
હજુ પોપટ એ પોપટ
પોપટ નથી. હા, અહીંયા ખિસકોલી.
આ ક્યાં છે?
આ ઉપર બેઠી કાળી કાળી.
આ
આ પોપટ છે. યો માં ઓલો બહુ બોલે જો બે તો એક આમ એક આ પક્ષી આવી ગયા જો.
લ સ લ ફ કોકેટુ એ કોકેટુ
આ છે જંગલી કુકડા. આમ જઈને લુક જુઓ ખાલી જંગલી.
ઓહો, તને લાંબી એ બા અહીં કોણ છે? કુકડા જ બોલો.
ઓહે, મકાઉ પેરેટ.
એ હું
હાલો હવે તમને મકાઉ પેરેટ બતાવું.
આમ તો યે આઈ
દક્ષિણ અમેરિકા મકાઉ.
આમ જો ઉપર છે.
અહીંયા જો મકાઉ પેરેટ છે, દક્ષિણ અમેરિકા મકાઉ પેરેટ, લાલ મકાઉ.
હા એ બબલી જલ્દી આય.
સ્કાર્લેટ વકા.
અહીંયા છે મોર, અહીંયા છે મોર. દસ થી પચીસ વર્ષ જીવે. અહીંયા એક મોર જ છે.
મોરન પીછે.
શું ભાઈ,
ખાલી પીછે.
આમ જો બેઠું
એ એટલું નાનું.
પોપટ.
બચ્ચા રાખી તારા એ નામ કો કશે આવતું માં અંદર.
કાંગારું કઈ દેખાતું નથી ઘરમાં. તમે જોઈ શકો છો ગધેડા આની જેવા જોરિયા ગધેડા,
એ કાપી નાખજો કે નાનું કર્યું.
એ આની જેવા જ છે.
હા હા, આમ કહેતો તારી આમ કહેતો
કરી ઓલા ગધેડા છે જો,
સીધા.
તે જીબ્રા જોઈ શકો છો તમે.
ઝેબ્રા ઝીબ્રા ઝીબ્રા ઈ કેમ બોલે?
આ છે હરણ,
આ જો હણિયા આઈ ઉસા ઉસા હાલે કા.
ચતુર્મુખ સામે એક અહીંયા
કેવડો મોટો મોર. પછી બે મોર.
હિપ્પોપોટેમસ, અહીંયા બે હિપ્પોપોટેમસ, જંગલી ભેંસ,
વ્હાઈટ હરણ.
વ્હાઈટ હરણ,
તમે જોઈ શકો છો વ્હાઈટ હરણ છે.
હણિયા દેશી. અત્યારે જો ડાયનાસોર માથે સકરબાગમાં ડાયનાસોર છે. અક્ષિતાબેન બેઠા છે, આમાં મામાની છોકરીઓ છે. અહીંયા શેઠાડી છે,
કરતો છે એટલે અવાજ નીકળતા આવે.
શિયાળ.
તમે જોઈ શકો છો શિયાળ છે.
તાર જેવું.
હા,
બહાર નીકળવા કરે છે.
અત્યારે છે અગજર આપણી સામે, જોઈ શકો છો. અહીંયા અહીંયા છે કાચીબા,
નામ નામ
કાચબા બિચારા પાણી વગર જીવે.
જંગલી કાચબા લાગે છે. કંસાચી બા
દેખાતું જ નથી. ઓલા અહીંયા બેઠું સ્નેક એક અહીંયા આમ જો રહ્યો,
એ સાપ
જોઈ શકો છો.
અરે એ માહિરા ખડથી
આ બેઠી જો આમાં.
એક તો અહીંયા છે, જો આ ધૂળમાં અહીંયા દેખાતું
સુંદરી.
અને બીજી ક્યાં?
પાંગર.
આયા છે આયા.
એ આવડો કે તમને જોયા હોય.
ઈગવાનો છે.
આમ જો, આમ જો, આમ જો પાછી
હા, તો ઓલું ઝીણું એવું એક
કાચીબાના બચ્ચા. ઓય, આ પડશે.
એકદમ તેરા.
લીધા.
હાલો, હવે આખો સકરબાગ પૂરો થઈ ગયો છે. હવે આપણે ઘરે જઈને મળીએ. હાલો, ઘરે જઈને.
વિડિયો ઉતાર. હા, વિડિયો ઉતાર.
ઓય એલા, રાડું પાડમાં નથી દીધા.
એ રાડ કોઈ નાખતો ન હોય માં. એ ઓલા આમ આમ એ આ બાજુ દોરી બાંધી છે. એ પાછી ઓલી સિંહણ હમણાં જાય પાછી ને હમણાં જોજો. એ કેવી હાર છે એની મારી ગઈ. ના, વિડિયો નથી કરતો. ઘરે ટાઈમ હોય ને તો વિડિયો નથી કરતો. બસ. સીનો સિયાણ માં બાત કરતો તો વિડિયો ન કરતો.
જલ્દી પીતા ઓલી માતો જઈને પાછી. બાપા ને આવતી તા જાગે.
ભેયું કોણ?
હમણાં ઓલા બે પાસા ઓલો સિયાળ વાય વાય રખડો તો ઓલી ઉપર ચડી તો તો એ ઓલો સિયાળ દાડો તો ઓલો પાસ તો ઓલા બે હારે બાજુ માંડ્યો હતા.
અરે રે લાઈ ગયો પાછો.
એટલે એ નીચે ઉતરો, એ નીચે ઉતર.
નો તોડે બે સીધા ગયો તો ઓલી દાદા મારા કરે આમ તો માણસ રાધા આ બાજુ બી પૈસા પૈસા કાંઈ નહીં. ભાઈ બાતે કઈ તો બેન જોવું પડે. બેન આમાં પૂરે છે બેન. મોઢા મોઢા ચડા. બસ જો બબલી, મોડું થાય છે, હાલો.
નથી. આ તો જોવાની મજા આવી ગઈ. આવ સીધું ઓલતા હોય છે.
ભેગું ભેગું ખવડાવતા હોય.
હા યા કઈ
એમ પણ ભાગી જશે.
હા હા મૂર્તિ
મજા આવી ને
બોલે એક કરે તો
બધું ગાજે છે.
એક સિંહ નાખીને વાડીમાં વાડીમાં હતો હાવ. અમે તો એના છે અને તાર કુવાને હશે તો.
ફાઇનલી ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે. અમે જુનાગઢથી વી આવ્યા છીએ. અમે જુનાગઢથી વી આવ્યા છીએ અત્યારે. અત્યારે તો અહીં દેખાવ નથી. અમે જુનાગઢથી અત્યારે વી આવ્યા છીએ. તો હવે આપણે હવે આપણે આયુષભાઈની બેનના કાલ લગ્ન છે, તો તો હું તમને કાલના બ્લોગમાં બતાવી. આજનો આજ હતો એનો માંડવો, તો પણ અમે ગયા હતા જુનાગઢ, એટલા માટે ન બતાવી હતું. તો હવે અમે હવે તો આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો આ બ્લોગ અહીંયા જ હતો, અહીંયા લગીને. તો કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.